નમસ્કાર વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો અમરેલીના મોટા નજીક સ્કૂલ ખાતે કુંડ લક્ષ્મીનારાયણ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું રાજુલા તાલુકાના મોટા આસરાણા ગામ નજીક આવેલ ધ સ્કૂલ ઓફ સાયન્સ એસઓએસ સ્કૂલ ખાતે ત્રિદિવસીય લક્ષ્મીનારાયણ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું જેમાં શાળા પરિવાર દ્વારા એકસો એકાવન યજ્ઞ કુંડ બનાવવામાં આવ્યા હતા જ્યારે પ્રથમ દિવસે શાળાના વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ અને શાળાના પરિવાર દ્વારા લક્ષ્મીનારાયણ યજ્ઞમાં યજમાન પદે આહુતિ આપી હતી અને વિવિધ રીતે વિદ્વાન પંડિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે આહુતિ આપવામાં આવેલ હતી આ યજ્ઞ શાળાના બાલભવન તથા ધોરણ એક થી બાર સુધીના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ યજ્ઞમાં યજમાન પદે બેસ્યા હતા આ સાથે સર્વરોગ નિદાન તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લઈ બ્લડ ડોનેટ કર્યું હતું ખાસ કરીને વિદ્યાર્થીઓમાં અવેરનેસ લાવવા માટે સુંદર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે આ ત્રિદિવસીય લક્ષ્મીનારાયણ યજ્ઞમાં એસઓએસ સ્કૂલના ટ્રસ્ટી સહિત સ્ટાફગણ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ આજરોજ ધ સ્કૂલ ઓફ સાયન્સના આંગણે ત્રિદિવસીય શ્રી લક્ષ્મીનારાયણ એકસો એકાવન કુંડનું આયોજન કરેલું છે તેમાં ધોરણ બાલભવન અને ધોરણ એકથી બાર સાયન્સ કોમર્સના બાળકો તેમજ તેમના વાલીઓ અને સગા સંબંધીઓ ઉપસ્થિત રહી આવતી આપેલી છે તેમજ સાથોસાથ ફ્રી નિદાન કેમ્પ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે અને આજુબાજુના વિસ્તારના સાધુ સંતો ઉપસ્થિત રહી ઉપસ્થિત રહી અને આશીષ્વાસન આપેલા છે આજના સમયમાં બાળકો ધૈર્યવાન ગુણવાન અને શીલવાન બને તે માટે આજે શ્રી લક્ષ્મીનારાયણ એકસો એકાવન હવન કુંડનું આયોજન કરેલું છે જય સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા અસ્તુ જય શામ